નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે junior Clerk બે હજાર સત્તરમાં લેવાયેલી પરીક્ષામાં પૂછાયેલો એક દાખલો જોવાના છીએ. આ દાખલો ભૂમિતિનો ખૂબ જ અગત્યનો અને એકદમ સહેલો દાખલો છે. એક્ઝામ્પલ જોઈએ આપણે કે ત્રિકોણ પીક્યુઆરમાં પી એક્સ ક્યુ તથા પી why are છે. આનો મતલબ એવો થાય કે પી અને ક્યુના વચ્ચે એક્સ બિંદુ આપેલું છે, પી અને આરના વચ્ચે વાય બિંદુ આપેલું છે. હવે રેખાખંડ એક્સ વાય સમાંતર રેખાખંડ ક્યુઆર તથા પીએક્સની કિંમત ચાર, એક્સ ક્યુની કિંમત પાંચ અને પીવાયની કિંમત દસ, તો વાય આરની કિંમત કેટલી થાય? આ એક્ઝામ્પલ માટે આપણે સૌથી પહેલાં ત્રિકોણ દોરી દઈએ કે આપણને જે ત્રિકોણ આપેલો છે એ ત્રિકોણ અહીંયા લખી દઈએ, ત્રિકોણ પીક્યુઆર, ત્રિકોણ પી ક્યુ આર. હવે આપેલી કન્ડિશન પ્રમાણે અહીંયા પી એક્સ ક્યુ આપેલો છે, એટલે કે પી અને ક્યુના વચ્ચે એક્સ બિંદુ આપેલું છે, તો અહીંયા હું લખી દઉં એક્સ બિંદુ. એના પછી પી why are એટલે કે પી અને આરના વચ્ચે વાય બિંદુ આપેલું છે, તો અહીંયા હું લખી દઉં વાય બિંદુ. એના પછી એક્સ વાય સમાંતર ક્યુઆર આપેલા છે, તો અહીંયા આ એક્સ વાય જે છે એ ક્યુઆરને સમાંતર રેખાખંડ આપેલો છે, તો અહીંયા હું એક સમાંતર રેખા દોરી દઉં એક્સ વાય. તો આ આ પ્રમાણે આપણને આપેલી કન્ડિશન પ્રમાણે આકૃતિ બને છે. હવે આ આકૃતિને જોઈને તમને ખ્યાલ આવી જાય કે અહીંયા ત્રિકોણની ત્રણ બાજુઓમાંથી એક બાજુને સમાંતર રેખાખંડ આપેલો છે, બરાબર? તો આને જોઈને આપણે ધોરણ દસમાં આવતો સમપ્રમાણતાનો પ્રમેય વાપરી શકીએ, બરાબર? હવે સમપ્રમાણતાનું પ્રમેય શું કહેવા માગે છે એ એકવાર તમને સમજાવી દઉં કે પ્રમેયની અંદર એવું કહેલું છે કે ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર રેખા દોરવામાં આવે તો એ રેખા દ્વારા બાકીની બે બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન થાય છે. બાકીની બે બાજુઓ, આ બે બાજુઓ જે રહી પી અને ક્યુ, પી અને આર, આ બે બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન થાય છે. એનો મતલબ એવો થાય કે આ બે રેખાખંડ અને આ બે રેખાખંડ, અહીંયા પી વાય અને why are, P x અને ક્યુ આરનો જે ગુણોત્તર છે એ સમાન હોય, બરાબર? તો આ ગુણોત્તર સમાન હોય તો આપણે અહીંયા કન્ડિશન લખી દઈએ કે પી એક્સ ભાગ્યા એક્સ ક્યુ બરાબર પી વાય ભાગ્યા why are થાય. તો અહીંયા હું લખી દઉં પી એક્સ ભાગ્યા એક્સ ક્યુ બરાબર પી વાય ભાગ્યા why are. આ જે કન્ડિશન આપણે લખી છે એ સમપ્રમાણતાના પ્રમેયનો ઉપયોગ કરીને લખી છે, બરાબર? હવે આની અંદર આપણને આપેલી કિંમતો મૂકી દઈએ તો પીએક્સની કિંમત ચાર આપેલી છે, એક્સ ક્યુની કિંમત પાંચ આપેલી છે, તો અહીંયા હું લખું ચાર ભાગ્યા પાંચ બરાબર પીવાયની કિંમત આપેલી છે દસ, તો અહીંયા દસ ભાગ્યા why are આપણે શોધવાના છે. અહીંયા વાય આરની કિંમત કરતા બનાવીએ તો why are ઉપર જાય, ચાર છેદમાં લાવી દઈએ, પાંચને દસના ગુણાકારમાં લઈ દઈએ, તો અહીંયા વાય આરની કિંમત મળે છે why are બરાબર દસના ગુણાકારમાં પાંચ આવી જાય, તો દસ ગુણ્યા પાંચ અને છેદમાં આવી જાય છે અહીંયા ચાર. હવે દસ ગુણ્યા પાંચ એટલે પચાસ, પચાસના છેદમાં ચાર, આનો જવાબ લાવીએ. હવે પચાસના ચાર ભાગ કરીએ તો પચાસના ચાર ભાગમાં પહેલાં પચાસના બે ભાગ કેટલા થાય? પચીસ થાય, અને પચીસના બીજા બે ભાગ કેટલા થાય? બાર પોઈન્ટ પાંચ થાય. તો અહીંયા પચાસના ચાર ભાગ એટલે કે બાર પોઈન્ટ પાંચ જવાબ આવે છે. તો અહીંયા આપણને જે માગેલો જવાબ છે કે વાય આરની કિંમત કેટલી થાય, તો why are તમને મળી જાય છે અહીંયા બાર પોઈન્ટ પાંચ. તો આ પ્રમાણે આપણે સમપ્રમાણતાનો પ્રમેયનો ઉપયોગ કરી અને દાખલો ગણી શકીએ છીએ. તો અહીં ઓપ્શન પ્રમાણે આપણો જવાબ ઓપ્શન નંબર બી બની જાય છે મિત્રો. અહીંયા સમપ્રમાણતાના પ્રમેય ઉપર આધારિત એક્ઝામ્પલ હતો જે junior Clerk બે હજાર સત્તરમાં લેવાયેલી પરીક્ષામાં પૂછાયેલો છે, એટલે આપણા માટે અગત્યનો દાખલો છે.